આજનું રાશિફળ વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ, ગુરુવાર. તમામ રાશિના જાતકો માટે રાશિફળ. મેષ રાશિફળ. વધુ પડતી ચિંતા તથા તાણ હાઇપર ટેન્શનનું કારણ બની શકે છે. આજે તમે મૂડી આસાનીથી ઊભી કરી લેશો. લેણા નીકળતા નાણાંની ઉઘરાણી કરો અથવા નવા પ્રોજેક્ટ્સ પર કામ કરવા માટે ધિરાણ માગો. તમારા સંબંધીની મુલાકાત તમારા વિચાર કરતાં ઘણી સારી હશે. જો તમારે તમારા પ્રેમ જીવનસાથીને જીવનસાથી બનાવવો હોય તો તમે આજે તેમની સાથે વાત કરી શકો છો. જો કે તમારે વાત કરતા પહેલા તેમની લાગણીઓને જાણી લેવું જોઈએ. સાથીદારોની સમયસરની મદદને કારણે કામના સ્થળે મુશ્કેલ સમય પસાર થઈ જશે. આ બાબત તમને વ્યાવસાયિક અગ્રતા મેળવવામાં મદદ કરશે. જેઓ ઘરની બહાર રહે છે, આજે તે તેમના બધા કાર્ય પૂર્ણ કર્યા પછી સાંજે ઉદ્યાનમાં અથવા એકાંત સ્થળે સમય વિતાવવાનું પસંદ કરશે. આજે લગ્નજીવનની ઉજળી બાજુ અનુભવવાનો દિવસ છે. ઉપાય: તમારા આરોગ્યને સુધારવા માટે પોતાના દૈનિક પોશાક પહેરવેશમાં લીલો રંગ શામેલ કરો. વૃષભ રાશિફળ. ભય તમારી ખુશીને હાનિ પહોંચાડી શકે છે. તમારે એ સમજવાની જરૂર છે કે એ તમારા જ વિચારો અને કલ્પનાનું ઉત્પાદન છે. તે સ્વયંસ્ફુરિતાને મારી નાખે છે, જીવનના આનંદને નુકસાન કરે છે અને આપણી કાર્યક્ષમતાને પંગુ બનાવે છે. આથી એ તમને બીકણ બનાવે એ પૂર્વે જ તેને ઉગતો જડામો. કોઈની મદદ લીધા વગર પણ તમે ધન કમાવી શકો છો. તમને માત્ર પોતાની જાત પર વિશ્વાસ કરવો પડશે. પત્ની સાથે ખરીદી અત્યંત માણવા લાયક હશે. આ બાબત તમારી વચ્ચેની સમજણને પણ વધારશે. ઉત્સાહજનક દિવસ, કેમ કે આજે તમને તમારા પ્રિયપાત્ર તરફથી ભેટ સોગાદ મળશે. વ્યાવસાયિક મોરચે જવાબદારીમાં વધારો થવાની શક્યતા છે. આ રાશિના લોકોએ આજે પોતાને સમજવાની જરૂર છે. જો તમને લાગે છે કે તમે દુનિયાની ભીડમાં ક્યાંક ખોવાઈ ગયા છો, તો પછી તમારા માટે સમય કાઢો અને તમારા વ્યક્તિત્વનું મૂલ્યાંકન કરો. તમારા જીવનસાથી આજે તમારી માટે કશું ખરેખર ખાસ કરશે. ઉપાય: સારા સ્વાસ્થ્યનો આનંદ લેવા માટે પોતાના ઘરનો મધ્ય ભાગ સાફ અને સ્વચ્છ રાખો. મિથુન રાશિફળ. તમારા ખભા પર ઘણી જવાબદારી આવી પડી છે અને નિર્ણય લેવા માટે મગજની સ્પષ્ટતા તમારી માટે મહત્વની સાબિત થશે. કેટલીક મહત્વની યોજનાઓ અમલમાં મુકાશે, જેને કારણે તમને નવો આર્થિક લાભ થશે. કેટલાક લોકો માટે પરિવારમાં કોઈ નવી વ્યક્તિનું આગમન ઉજવણી અને પાર્ટીની ક્ષણો લાવશે. કોઈ ત્રીજી વ્યક્તિની દખલ તમારા અને તમારા પ્રિયપાત્ર વચ્ચે ઘર્ષણ પેદા કરશે. તમારા સહકર્મચારીઓ આજે તમને અન્ય દિવસોની સરખામણીમાં વધુ સારી રીતે સમજશે. આજે લોકો તમારા વિશે શું વિચારે છે તેનાથી તમને વાંધો નહીં. તેના બદલે આજે તમને તમારા મફત સમયમાં કોઈને મળવાનું ગમશે નહીં અને એકાંતમાં ખુશ રહેશો. આજે ખર્ચ તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધને નુકસાન પહોંચાડી શકે છે. ઉપાય: ઓમ નમઃ ઓમ ભૌમાય નમઃ નો અગિયાર વખત જાપ કરો અને પ્રેમ જીવન પૂર્ણ કરો.
કર્ક રાશિફળ. આજે તમે જે કંઈ કરશો તેમાં ઉર્જાથી સભર હશો. તમે દરેક કામ સામાન્યપણે લાગતા સમય કરતા અડધા સમયમાં પાર પાડી શકશો. આ રાશિના પરિણીત જાતકોને આજે સાસરા પક્ષથી ધન લાભ થવાની શક્યતા છે. ઘરને લગતી બાબતો તથા ઘરના બાકી રહી ગયેલા કામ પૂરા કરવા માટે અનુકૂળ દિવસ. રોમેન્ટિક પ્રભાવ આજે ખૂબ જ પ્રબળ હોવાની શક્યતા છે. સફળતા ચોક્કસ જ તમારી છે જો તમે મહત્વના ફેરફારો એક સમયે એક પગલું લઈને કરશો. જેઓ ઘરની બહાર રહે છે આજે તે તેમના બધા કાર્ય પૂર્ણ કર્યા પછી સાંજે ઉદ્યાનમાં અથવા એકાંત સ્થળે સમય વિતાવવાનું પસંદ કરશે. તમને અને તમારા જીવનસાથીને આજે અદ્ભુત સમાચાર મળવાની શક્યતા છે. ઉપાય: પોતાની આર્થિક સ્થિતિને સશક્ત બનવા માટે તામ્ર વ્યક્તિગત પારિવારિક ઇષ્ટને પીળા ફૂલ અર્પિત કરો. સિંહ રાશિફળ. તમારો વિપુલ આત્મવિશ્વાસ તથા કામનું સરળ સમયપત્રક તમને આજે હળવા થવાનો પૂરતો સમય આપશે. આર્થિક મુશ્કેલીઓનો અંત આવતો હોય એવું જણાય છે, કેમ કે તમારા માતા પિતા તમને સહકાર આપશે. પરિવારના સભ્યનો આનંદી સ્વભાવ ઘરના વાતાવરણને ઝગમગતું કરી નાખશે. આજે તમે કોઈકનું દિલ તૂટતા અટકાવશો. આજે જો તમે વિનમ્ર અને મદદરૂપ હશો તો તમને તમારા ભાગીદાર તરફથી ખૂબ જ હકારાત્મક પ્રતિસાદ મળશે. તમારા શરીરને સુધારવા માટે તમે આજે પણ ઘણીવાર વિચારશો, પરંતુ બાકીના દિવસોની જેમ આ યોજના પણ અટકાયેલી રહેશે. આજે તમે એ અનુભવશો કે અદ્ભુત જીવનસાથી હોવાથી કેવું લાગે છે. ઉપાય: તમારા પ્રેમના જોડને મજબૂત કરવા માટે ભગવાન શિવ અને હનુમાન મંદિર પર પ્રસાદ ચઢાવો. કન્યા રાશિફળ. મોતિયાના દર્દીઓએ પ્રદૂષિત વાતાવરણ હોય તેવા સ્થળની મુલાકાત લેવાનું ટાળવું જોઈએ, કેમ કે ધુમાડાને કારણે આંખોને વધુ નુકસાન થઈ શકે છે. શક્ય હોય તો સૂર્યપ્રકાશ સાથે સંપર્ક પણ ટાળવો. આર્થિક રૂપે તમે આજે ઘણા મજબૂત દેખાશો. ગ્રહ નક્ષત્રોની ચળવળથી તમારા માટે ધન કમાવાની ઘણી તકો બનશે. આજે તમે જે સામાજિક મેળાવડામાં સહભાગી થવાના છો તેમાં તમે આકર્ષણનું કેન્દ્ર હશો. સેક્સ અપીલ વાંછિત ફળ આપશે. સખત મહેનત અને ધીરજ દ્વારા તમે તમારા ધ્યેયની પ્રાપ્તિ કરશો. આજે તમે એક નવી પુસ્તક ખરીદીને અને ઓરડામાં સ્વયંને બંધ કરીને આખો દિવસ પસાર કરી શકો છો. આજનો દિવસ તમારા પરિણીત જીવનનો શ્રેષ્ઠતમ દિવસ બની રહેશે. પ્રેમના ખરા આનંદની અનુભૂતિ તમને આજે થશે. ઉપાય: વાનરોને ગોળ અને ચણા ખવડાવો અને સ્વાસ્થ્ય જીવન જીવો. તુલા રાશિફળ. સંતોષી જીવન માટે તમારી માનસિક દૃઢતામાં વધારો કરો. આગળ જતાં જેનું મૂલ્ય વધવાનું છે એવી ચીજ ખરીદવા માટે શ્રેષ્ઠ દિવસ. તમે ધાર્મિક સ્થળ અથવા કોઈક સંબંધીની મુલાકાત લો એવી શક્યતા જોવાય છે. આજે તમે પ્રેમના મૂડમાં હશો અને તમને એ માટે અસંખ્ય તકો પણ મળશે. નોકરી માટેના ઇન્ટરવ્યૂમાં હાજર થવા અથવા તમારો બાયોડેટા મોકલવા માટે સારો દિવસ.
રમતગમત એ જીવનનો મહત્વપૂર્ણ ભાગ છે, પરંતુ રમતગમતમાં આટલું વધારે વ્યસ્ત ન થાઓ કે જેથી તમારો અભ્યાસ ઓછો થઈ જાય. તમારા જીવનસાથી આજે અનાયાસે જ કશુંક અદ્ભુત કરશે, જે તમારી માટે ખરેખર અવિસ્મરણીય બની રહેશે. ઉપાય: સ્વાસ્થ્ય માટે શુભ લાભ પ્રાપ્ત કરવા માટે પાણીમાં સફેદ ફૂલ અમુક ધન સાથે પ્રવાહિત કરો. વૃશ્ચિક રાશિફળ. કામની વચ્ચે આરામ લો તથા શક્ય હોય એટલા હળવા બનવાની કોશિશ કરો. જો તમારે જીવન સુગમ રીતે ચલાવવું હોય તો તમારે ધનના આવાગમન પર ધ્યાન આપવું જોઈએ. પરિવારના સભ્યો સાથે કેટલીક હળવાશભરી પળો વિતાવો. ઉત્સાહજનક દિવસ, કેમ કે આજે તમને તમારા પ્રિયપાત્રનો કોલ આવશે. મહત્વના પ્રોજેક્ટ સમય પર પૂરા કરી તમે મહત્વના લાભ મેળવશો. સમયની નાજુકતાને સમજીને આજે તમે બધાથી અંતર રાખીને એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશો. આવું કરવું તમારા માટે ફાયદાકારક પણ છે. તમારા જીવનસાથી આજે તમને ખુશ કરવા માટે ખાસ જહેમત લેશે. ઉપાય: પીઓપી પ્લાસ્ટર ઓફ પેરિસ ના ઉપયોગથી બનેલા શોપીસ, મૂર્તિઓ, જિજ્ઞાસાઓ ઉત્કૃષ્ટ સ્વાસ્થ્યમાં પરિણમે છે. ધન રાશિફળ. તમારું માનસિક સ્વાસ્થ્ય જાળવો આધ્યાત્મિક જીવન માટે તે પૂર્વશરત છે. મગજ એ તમારા જીવનનું પ્રવેશદ્વાર છે, કેમ કે સારું ખરાબ બધું જ તેના વાટે તમારા મગજમાં પ્રવેશે છે. તે જીવનની સમસ્યાઓને ઉકેલવામાં મદદ કરે છે તથા વ્યક્તિના જીવનમાં જરૂરી એવો પ્રકાશ ફેલાવે છે. પરિવારના કોઈ સભ્યના માંદા પાડવાથી તમને આર્થિક મુશ્કેલી આવી શકે છે, જો કે આ સમયે તમને ધન કરતા પોતાના સ્વાસ્થ્ય પર વધારે ધ્યાન આપવું જોઈએ. તમે જો વધારે પડતા દયાળુ પણ વર્તશો તો તમારી નિકટના લોકો તમારો ગેરફાયદો ઉપાડશે. એકવાર તમે તમારા જીવનના પ્રેમને મળશો એ પછી કોઈ આ બાબતની જરૂર નહીં રહે. આજે તમને આ વાસ્તવિકતાની અનુભૂતિ થશે. તમારો પ્રેમ સંબંધ જાદુઈ થઈ રહ્યો છે, બસ તેની અનુભૂતિને માણો. આ રાશિના જાતકો આજના દિવસે પોતાના ભાઈ બહેનો સાથે ઘરે કોઈ મૂવી અથવા મેચ જોઈ શકે છે. આવું કરવાથી તમારા લોકો વચ્ચે પ્રેમ વધશે. તમારા લગ્નજીવનમાં પરિસ્થિતિ આજે ખરેખર સુંદર જણાય છે. તમારા જીવનસાથી સાથે એક અદ્ભુત સાંજનું આયોજન કરો. ઉપાય: દુર્ગા સપ્તશતી વાંચવાથી કુટુંબ જીવનમાં આનંદ આવશે. મકર રાશિફળ. સ્વાસ્થ્યને દરકારની જરૂર પડશે. આજે તમે તમારા ઘરના સભ્યોને ક્યાંક ફરવા માટે લઈ જઈ શકો છો અને તમારું ઘણું ધન ખર્ચ થઈ શકે છે. તમારા પરિવારને યોગ્ય સમય આપો. તેમને એ અનુભૂતિ થવા દો કે તમને તેમની પરવા છે. તેમની સાથે ગુણવત્તાસભર સમય વિતાવો. તેમને ફરિયાદ કરવાની કોઈ તક ન આપો. તમારા પ્રિયપાત્રના સાથ વગર તમને ખાલી ખાલી લાગશે. જે લોકો બેરોજગાર છે તે લોકોને સારી જોબ મેળવવા માટે વધારે સખત મહેનત કરવાની જરૂર છે.
મહેનત કરીને જ તમે સારા પરિણામ મેળવી શકો છો. મજા માટેની ટ્રીપ સંતોષકારક રહેશે. તમારા જીવનસાથીની માગણીઓ તમને થોડી તાણ આપી શકે છે. ઉપાય, સારા આરોગ્ય માટે ગજવામાં લાલ રૂમાલ રાખો. કુંભ રાશિફળ. તમને જો એમ લાગતું હોય કે તમે વધુ પડતા તાણગ્રસ્ત થઈ ગયા છો તો બાળકો સાથે વધુ સમય વિતાવો. તેમનું ઉષ્માભર્યું આલિંગન અથવા તેમનું નિર્દોષ સ્મિત તમને તમારી તકલીફોમાંથી બહાર કાઢશે. કેટલાક બાકી રહેલા મુદ્દા વધુ ઘેરા બનશે તથા ખર્ચનો મુદ્દો તમારા મગજમાં ગુમરાયા કરશે. મિત્રો તથા પરિવાર સાથે આનંદદાયક સમય. પ્રેમના દેવદૂત તમારા જીવનમાં પ્રેમનો વરસાદ વરસાવવા તમારી તરફ આવી રહ્યા છે. તમારી આસપાસ શું થઈ રહ્યું છે, તમારે માત્ર તેનું જ ધ્યાન રાખવાનું છે. તમારા અભિગમમાં ઈમાનદાર અને ચોકસાઈભર્યા રહો. તમારી પ્રતિબદ્ધતાની નોંધ લેવાશે તથા એ સાથે તમારી આવડતની પણ નોંધ લેવાશે. આનંદ, પ્રમોદ તથા મનોરંજન માટે સારો દિવસ. લગ્નજીવન પોતાની સાથે અનેક ફાયદા પણ લાવે છે અને આજે તમે તે બધાનો જ અનુભવ કરશો. ઉપાય, સારા વિત્તીય જીવન માટે પૂજા ઘર અથવા વેદીમાં શંખ સ્થાપિત કરી એની દરરોજ પૂજા કરો. મીન રાશિફળ. મિત્રો તમારો પરિચય કોઈક ખાસ વ્યક્તિ સાથે કરાવશે જે તમારા વિચારો પર નોંધપાત્ર અસર છોડશે. તમે તમારી જાતને નવી રોમાંચક પરિસ્થિતિમાં જોશો જે તમને આર્થિક લાભ પણ અપાવશે. તમે જો પાર્ટી કરવાની યોજના ઘડી રહ્યા હો તો તમારા ખાસ મિત્રને જરૂર આમંત્રણ આપજો. એવા ઘણા લોકો હશે જે તમારો ઉત્સાહ વધારશે. પ્રેમના આનંદની અનુભૂતિની શક્યતા છે. આ રાશિના વેપારીઓને આજે વેપાર માટે અણધારી મુસાફરી કરવી પડી શકે છે. આ મુસાફરી તમને માનસિક તાણ આપી શકે છે. નોકરીપેશા લોકોને ઓફિસમાં ચુગલખોરી કરવાથી બચવું જોઈએ. તમારા ભૂતકાળમાંથી કોઈએ આજે તમારો સંપર્ક કરશે અને તમારો દિવસ યાદગાર બની જશે. આજે તમને અનુભૂતિ થશે કે તમારા લગ્ન વખતે લીધેલી દરેક પ્રતિજ્ઞાઓ સાચી હતી. તમારા જીવનસાથી તમારા સાચા સાથી છે. ઉપાય, પોતાની જોડે પીળો વસ્ત્ર, રૂમાલ પાકીટ ખિસ્સામાં રાખવું તમારા વ્યવસાય જીવન માટે શુભ રહેશે.